નમસ્કાર ખેડૂત મિત્રો, હું સ્કાયલોન એગ્રીટેક લિમિટેડ કંપની વતી દિનેશ દેસાઈ આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે એક આપણે ખેડૂત મિત્રની વાડીએ આવ્યા છીએ તુવેર જોવા માટે, સ્કાયલોન માલાબાર. તો ખુદ ખેડૂતના મોઢે પૂછી કે કેવી લાગી એમને તુવેર. નમસ્કાર, તમારું નામ?
નામ પરમાર દિનેશ મગનભાઈ.
બરાબર, તમારું ગામ?
પોઈન્ટ.
તાલુકો?
ધાંગધ્રા.
એક મોબાઈલ નંબર તમારો?
82084270.
બરોબર, તમે આ કઈ વેરાયટી લગાવેલી છે?
સ્કાયલોન માલાબાર.
સ્કાયલોન માલાબાર.
હા.
તો એ વેરાયટીમાં તમને શું ખાસિયત લાગી?
ના, વેરાયટીમાં સારું છે. નીચે થળિયામાંથી દાણા પડે છે.
બરાબર.
અને મગફળીના પારે વાવેલ છે.
મગફળીના પારે વાવેતર છે.
વાવેલ છે. હા.
બીજી શું ખાસિયત છે આમાં?
આમાં આપણે તો દાણા ચાર પાંચ ચાર પાંચ દાણાની શીંગું છે.
બરાબર, અને ઝુમખાવાળી વેરાયટી છે.
ઝુમખાવાળી તુવેર, આ વેરાયટી છે.
બરાબર, તમે આ તુવેર કેટલા વર્ષથી વાવો?
આપણે 2-3 વર્ષથી.
2-3 વર્ષથી તમે તુવેર વાવો છો.
વાવી. હા, વાવી હતી, હા.
ગયા વર્ષે પણ વાવી હતી? મગફળીના પારે જ વાવી હતી.
હા, પોર કરતા અત્યારે સારું છે.
ગયા વર્ષ કેટલું ઉત્પાદન, 18-20 મણ જેવું?
અત્યારે 20 મણ.
હા, 20 મણ જેવું આવ્યું હતું.
હા.
છતાં આવી તુવેર તો નહોતી જ, એના કરતાં હજી વખતે સારી.
નહોતી જ, હા. સારી.
તો બીજા ખેડૂત મિત્રોને શું ભલામણ કરશો આ તુવેર તમારી?
ના, બીજા વાવે.
બરાબર, તુવેર માલાબાર
હા, બીજા વાવે તો સારું રહેશે.
સારી વેરાયટી છે.
હા.
બરાબર, તો જોઈ શકો છો ખેડૂત મિત્રો, આખો જ પ્લોટ સ્કાયલોન માલાબાર તુવેર મગફળીના પારે વાવેલી છે, ઝુમખાવાળી વેરાયટી છે. જોઈ શકો છો, એકદમ જોરદાર સ્કાયલોન માલાબાર તુવેર, જોરદાર. ગામ કોંઢ, તાલુકો ધાંગધ્રા, સ્કાયલોન માલાબાર. તો ધન્યવાદ દિનેશભાઈ.